જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે ઉપરવાસના વરસાદના અંગે બનાસ નદીના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં હાલમાં વરસાદી માહોલ જામે છે અને કેટલી જગ્યાએ મિત્રો ધોમધમાટ વરસાદ પડ્યો છે અને પાણી પણ બહુ છલોછલ ભરાતું જોવા મળે છે. તેના અંગે આપણે બનાસ નદીના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. બે દિવસ પહેલા મિત્રો અંબાજી દાંતા સાઈડ ભારે વરસાદ પડવાથી બનાસ નદી અને બળારામવાળી નદીમાં મિત્રો સારા એવા નવા નીર આવ્યા હતા. બે હજાર પચીસમાં બનાસ નદીમાં નવા નીર આવ્યા છે અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમ સુધી પણ પહોંચ્યું છે. એટલે આ વખતે મિત્રો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે. ચોમાસાની શરૂઆત થતા દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે એટલે મિત્રો ખેડૂતો મિત્રોને પણ બહુ ખુશીનો માહોલ જામે છે અને ખેડૂતો મિત્રોને આશા જાગી છે કે આ વખતે દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા ખરી. કારણ કે મિત્રો ચોમાસાની શરૂઆતમાં જ દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે એટલે હજુ સુધી આખું ચોમાસું બાકી છે, એટલે ઉપરવાસમાં વરસાદ પડશે તેનું પાણી દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે અને તેના લીધે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. અને હાલમાં મિત્રો ત્યાં આગળ વરસાદ ઓછો થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને મિત્રો હાલમાં દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક જોવા મળી નથી. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં સાઈડ વરસાદ પડશે તો બનાસ નદીમાં નવા નીર આવશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના લાઈવ અને તાજા સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.